આમ આદમી પાર્ટીના ધારાસભ્ય દોઢેક મહિના જેટલા પોલીસ ચોપડે ફરાર રહ્યા બાદ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કરે છે અને હાઈ વોલ્ટેજ ડ્રામા dediyapada માં જોવા મળે છે. તેમને dediyapada પોલીસે કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડ મેળવ્યા બાદમાં તેઓને જ્યુડિશિયલ કસ્ટડી એટલે કે જેલ હવાલે કરવામાં આવ્યા. 3 દિવસથી ધારાસભ્ય ચૈતર વસાવા રાજપીપળાની જેલમાં છે અને ત્યાં તેઓ શું કરી રહ્યા છે, કેવી ટ્રીટમેન્ટ મેળવી રહ્યા છે અને કેવું તેમનું જેલમાં વર્તન છે તેની વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા પર એક ગુનો નોંધાય છે અને આ ગુનો હોય છે વન કર્મચારીઓને ધમકાવવાનો, ડરાવવાનો, તેમની પાસેથી ખંડણી ઉઘરાવવાનો અને તેમને પર હથિયાર વડે ગોળીબાર કરવાનો. આ મામલે dediyapada પોલીસે ગુનો નોંધ્યો અને રાજકારણની શરૂઆત થઈ હતી. લાંબા સમયના રાજકીય હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ આત્મસમર્પણ કરવા માટે dediyapada માં ચૈતર વસાવા પહોંચે છે. પોલીસ પણ તેમની રાહ જોઈ રહી હોય છે. એ પ્રકારના દ્રશ્યો બાદ ચૈતર વસાવા પોલીસ સ્ટેશનમાં રજૂ થાય છે. પોલીસ વિધિવત રીતે ધરપકડ કરી તેમને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવે છે અને બાદમાં તેમના વધુ રિમાન્ડ માટે પણ પોલીસ તજવીજ હાથ ધરે છે. પરંતુ dediyapada કોર્ટે વધુ રિમાન્ડ મંજૂર નહીં કરતા ચૈતર વસાવાને જેલ હવાલે કરવાનો આદેશ કર્યો. આમ ચૈતર વસાવા રાજપીપળાની જિલ્લા જેલમાં હાલ તેઓ ત્યાં મોકલી દેવાતા તેઓ ત્યાં છે અને 3 દિવસથી ધારાસભ્ય ચૈતર વસાવા રાજપીપળાની જેલના સળિયા ગણી રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાના જેલમાં કેવા વર્તન છે અને જેલમાં તેઓ કઈ રીતે તેમને રાખવામાં આવ્યા છે તેની અમે માહિતી મેળવી. જેલમાં ધારાસભ્ય ચૈતર વસાવાનું વર્તન સામાન્ય અને સારું છે. હાલમાં તેઓ સારી રીતે જેલ તંત્રને કોઓપરેટ કરી રહ્યા છે. જેલમાં તેમને સલામતીના અને સુરક્ષાના કારણોસર એકલા રાખવામાં આવ્યા છે એક અલાયદી જગ્યા પર અને ત્યાં તેઓને સામાન્ય કેદીની જેમ ટ્રીટમેન્ટ હાલ જેલ તંત્ર આપી રહ્યું છે. પરંતુ અહીંયા વાત એ છે કે ચૈતર વસાવાને જમવા માટે બહારથી આવતું ટિફિન કે ઘરેથી આવતું ભોજન નસીબમાં નહીં થઈ શકે, કારણ કે નિયમોની અને કાયદાની જોગવાઈઓ કંઈક એ પ્રકારની છે કે જ્યારે આરોપી પર આર્મ્સ એક્ટ એટલે કે હથિયાર ધારાનો ગુનો દાખલ થયો હોય અને તે હથિયાર ધારાના ગુનાનો આરોપી હોય, તે કોઈ પણ હોય, તેને બહારથી લાવેલું ભોજન, ટિફિન કે વ્યવસ્થા કરવાની કોઈ છૂટછાટ મળતી નથી. માટે ચૈતર વસાવાને હાલમાં જેલનું ભોજન મળી રહ્યું છે. જે સામાન્ય કેદીઓને મળે એ જ ભોજન ચૈતર વસાવા રાજપીપળાની જિલ્લા જેલમાં કરી રહ્યા છે.
રાજપીપળાની જિલ્લા જેલની વાત કરીએ તો અમદાવાદની સાબરમતી જેલ અને બીજા જિલ્લાઓની જેલ કરતાં ખૂબ ઓછા કેદી ધરાવતી આ જેલ છે, જ્યાં મોટાભાગના કેદીઓ આદિવાસી છે, કારણ કે આ વિસ્તાર આદિવાસીઓથી ભરેલો છે, એટલે કે તેમનું પ્રભુત્વ છે. ગુનાની સંખ્યા ખૂબ ઓછી હોવાના કારણે જેલમાં પણ બંદીવાનોની સંખ્યા ખૂબ ઓછી છે અને આ જેલ રાજપીપળાની છે, ત્યાં પણ કંઈક આવું છે. આમ ચૈતર વસાવાને હાલનું ટિફિન જે છે ઘરનું નથી મળતું કે બહારનું ભોજન નથી મળતું, બાકી સામાન્ય કેદીની જેમ તેમને રાખવામાં આવ્યા છે. બસ અલગ છે તો તેમને સેપરેટ રાખવામાં આવ્યા છે, કારણ કે તેમની સલામતી અને સુરક્ષાની જવાબદારી જેલતંત્રના શિરે છે. ચૈતર વસાવાને લઈ જે કોઈ અપડેટ મળતા રહેશે અમે આપના સુધી મોકલતા રહીશું. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.